ત્રિશુલ દીક્ષા જસદણમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા ત્રિશુલ દીક્ષા કાર્યક્રમ યોજાયો હતો. મોટી સંખ્યામાં હિન્દુ સંગઠનો ઉપસ્થિત રહ્યા હતા. રાજકોટમાં જસદણમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા ત્રિશુલ દીક્ષા બસો પચાસથી વધુ લોકોને અપાઈ હતી. ત્રિશુલ દીક્ષામાં ગામડે ગામડેથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. રાજકોટ જિલ્લામાં સૌથી વધુ જસદણ અને વિંછિયા પંથકમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળ સહિત સંસ્થાઓ મારફતે હિન્દુ સંગઠન વધુ મજબૂત બની રહ્યા છે. ત્યારે જસદણ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળ ગ્રુપ દ્વારા ત્રિશુલ દીક્ષા આપવા માટે કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં મોટી સંખ્યામાં હિન્દુ સંગઠનો ઉપસ્થિત રહ્યા હતા.
જસદણ શહેરમાં રાષ્ટ્રીય બજરંગ દળ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા બસોથી ઉપરાંત કાર્યકર્તાઓનો ત્રિશુલ દીક્ષાંત કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા પૂરા દેશની અંદર રાષ્ટ્રીય બજરંગ દળ યુવાનો માટેનું જે કામ કરતી સંસ્થા આજે પૂરા જસદણ શહેરને આજુબાજુના ગામડાનો ત્રિશુલ દીક્ષા કાર્યક્રમનું આયોજન કર્યું છે. આની અંદર યુવાનો ભાગ લે, યુવાનો માટે જુડો, કરાટે, રાઇફલની ટ્રેનિંગ પણ દર વર્ષે આપણે યોજતા હોઈએ છીએ, એનું પણ વર્ગનું આયોજન થતું હોય છે. અને આ યુવાનોને જુડો, કરાટે, રાઇફલની ટ્રેનિંગ આપી અને પોતાની રીતે આત્મસન્માન માટે, હિન્દુત્વ માટે, હિન્દુ રક્ષા માટે, બેન દીકરીની રક્ષા માટે આ યુવાનો તૈયાર થાય એના માટે કામ કરે. આવું સંસ્કૃતિ માટે, મંદિરો માટે, રક્ષણ માટે આ આયોજન કર્યું છે.
કેટલા લોકો જોડાયા છે આની?
અત્યારે બસો ઉપરાંત ત્રિશુલ દીક્ષા જસદણ શહેરના કાર્યકર્તાઓને આપી રહ્યા છે. આગામી દિવસમાં વધારે પણ કાર્યક્રમો થશે ગામડાઓ.
મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા છે અને સંગઠન મહામંત્રી પણ હાજર છે આ કાર્યક્રમમાં. અને આગામી કાર્યક્રમની જે અહીંથી આ જસદણ તાલુકાની ટીમ જાહેર કરવામાં આવશે અને આ અલગ અલગ કાર્યક્રમ કરવામાં આવશે કે દિવાળી ઉપર આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા જે મીઠાઈ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવે છે, કપડાં વિતરણ કરવામાં આવે છે, જે માણસો ખરીદી નથી શકતા એમાં એમની માટે કપડાં અને મીઠાઈ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવે છે. અને આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદની એક જ નેમ છે કે હિન્દુ કોઈ હિન્દુ ભૂખ્યો ન સૂવો પડે, કે એક એક મુઠ્ઠી અનાજ એ કાર્યક્રમ પણ અમે ચલાવી રહ્યા છીએ કે ઘરે ઘરે જઈને એક મુઠ્ઠી અનાજ ઉઘરાવીને અને બધા જે જરૂરિયાતમંદો છે તેમને લગીને અમે આ અનાજ પહોંચતું કરવી અને આવા નવા હિન્દુત્વ માટેના કાર્યક્રમ અમે કરી રહ્યા છીએ.